નમસ્કાર, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અવાખલ ગ્રામ પંચાયત કચેરી ખાતે ઉપસરપંચની ચૂંટણી યોજાઈ. સરપંચ એકતાબેન પટેલના અધ્યક્ષ સ્થાને શાંતિપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી યોજાઈ. નાયબ મામલતદાર બિજલ મહેતા સહિત ગ્રામ પંચાયતના સદસ્યો રહ્યા હાજર. બે ઉમેદવારો ઉપસરપંચના પદ માટે નોંધાવી હતી ઉમેદવારી. સાવિત્રી વસાવા અને વિમેશભાઈ પટેલે નોંધાવી હતી ઉમેદવારી. સાવિત્રી વસાવાને સૌથી વધુ આઠ મત મળતા વિજેતા બન્યા. શિનોર તાલુકાના સૌથી યુવા ઉપસરપંચ બન્યા સાવિત્રી વસાવા. સાવિત્રી વસાવાએ એમએસડબલ્યુ સુધીનો કર્યો છે અભ્યાસ. સરપંચ પણ મહિલા હોવાથી અવાખલ ગામની કમાન હવે મહિલાઓના હાથમાં. અવાખલ ગ્રામ પંચાયતનું નેતૃત્વ કરશે બે મહિલાઓ. Navpravah Gujarat news, Hina Pandya.
અવાખલ ગ્રામ પંચાયતની અગાઉ જે ચૂંટણી થઈ હતી એમાં અમારા દસ સભ્ય જે વિજેતા થયેલા હતા અને એક સરપંચ, એમ ટોટલ અમારા વિજેતા થયેલા હતા. અને આજ રોજ તારીખ પંદરના રોજ જે ઉપસરપંચ તરીકેની ચૂંટણી યોજાઈ હતી તેમાં હું વસા સાવિત્રીબેન આઠ વોટથી વિજેતા થયેલ છું ને ગામજનો દ્વારા જે અમને સપોર્ટ આપે એમને ખૂબ ખૂબ આભાર માનું છું. અમને મેં એમને એ કરું છું કે ગ્રામ પ્રત્યે આગાઉ જે ગ્રામ પ્રત્યે કામ છે એ હું કરી બતાવીશ. ખૂબ ખૂબ આભાર.